નમસ્કાર મિત્રો, ખાસ કરીને આજે વિડીયો આપણે અલનીનો વિશે માહિતી આપવાની છે, કેમ કે અલનીનો છે હવે ઝડપથી Down થાય તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ માહિતી આપવાની છે. પણ સૌપ્રથમ હું આપને એ જણાવી દઉં, થોડા દિવસ પહેલા આપણે ગ્રોમેક્સ ગોલ્ડ દવાનો એક વિડીયો મૂકેલો હતો. ગ્રોમેક્સ ગોલ્ડ દવા છે એ આપણે જે શિયાળુ પાક હોય, કોઈ પણ શિયાળુ પાકની અંદર તમે એક પંપમાં ત્રીસ એમએલ નાખીને છંટકાવ કરો તો દરેક પાકની અંદર વધારે પડતા ફ્લાવરિંગ લાગે છે અને ઉચ્ચ ગુણવત્તાવાળું સારું ઉત્પાદન મેળવી શકીએ છીએ. એટલે ગ્રોમેક્સ ગોલ્ડનો વિડીયો છે એ પણ આ વિડીયોના અંતમાં એ સાઈડમાં બતાવવાનો છે. દરેક મિત્રોએ આ વિડીયોના અંતમાં એ વિડીયો જોઈ લેવાનો છે. હવે ખાસ કરીને જે અલનીનોની માહિતી આપવાની છે, આમ જોવા જઈએ તો બે હજાર ત્રેવીસના ઓગસ્ટ મહિનાથી અલનીનો છે એક્ટિવ છે, એનો પ્રભાવ છે એ આપણા ગુજરાતની અંદર બતાવી રહ્યું છે. અને ખાસ કરીને જે ઓગસ્ટ મહિનાથી અલનીનો સ્થાપિત થયો ત્યારે જોવા જઈએ તો ઓગસ્ટ મહિના દરમિયાન બે હજાર ત્રેવીસની અંદર વરસાદનું પરફોર્મન્સ નબળું રહ્યું હતું. એ પછી સપ્ટેમ્બર અને ઓક્ટોબર એ બે મહિના એવા હતા કે જ્યારે અલનીનોની ઇફેક્ટને કારણે જ્યારે વરસાદ પડ્યો ત્યારે અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાણો અને જ્યારે વરસાદ ન પડ્યો ત્યારે આપણે વરસાદની ખેંચ વર્તાઈ. એમ સપ્ટેમ્બર અને ઓક્ટોબર મહિના દરમિયાન ચોમાસું ચોમાસું છે એ આપણે અનરેગ્યુલર જોવા મળ્યું, જે પણ અલનીનોની ઇફેક્ટ ગણી શકાય. એ પછી આવે છે શિયાળાની શરૂઆત, જેને કહી શકાય આપણે કે બે હજાર ત્રેવીસના છેલ્લા બે મહિના નવેમ્બર અને ડિસેમ્બર. આમ જોવા જઈએ તો નવેમ્બર મહિનાના પાછલા પખવાડિયાથી ઠંડીની શરૂઆત થતી હોય છે. ડિસેમ્બરની અંદર સારી એવી ઠંડીનો માહોલ જોવા મળતો હોય છે. એક પ્રકારે ગાતરું થીજી થીજી જાય એવી ઠંડી ડિસેમ્બર મહિના દરમિયાન જોવા મળતી હોય છે. પણ આ વર્ષે અલનીનોના પ્રભાવને કારણે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે ઉત્તર ભારત ઉપરથી પસાર થતા હોય તે વધારે પડતા ઉત્તર ભારત કરતાં પણ આગળના વિસ્તારો ઉપરથી પસાર થયા, જેને કારણે નવેમ્બર અને ડિસેમ્બર મહિના દરમિયાન ઠંડીનું કોઈ ખાસ પરફોર્મન્સ આપણે જોવા મળ્યું નથી. એટલે નવેમ્બર અને ડિસેમ્બર મહિના દરમિયાન જે શિયાળો વીક રહ્યો છે એ પણ એટલું કહી શકાય કે અલનીનોનો પ્રભાવ હતો. જોકે એ પછી આપણે બે હજાર ચોવીસનો જાન્યુઆરી મહિનો ચાલુ થયો. જાન્યુઆરી મહિનો છે એમાં પણ અત્યારે આપણે અલનીનો છે એ હજી સક્રિય છે, છતાં પણ જાન્યુઆરી મહિનો છે શિયાળાની દ્રષ્ટિએ નોર્મલ જઈ રહ્યો છે. શરૂઆતના પાંચથી છ દિવસ એવા હતા કે જેમાં કોઈ ઠંડીનું ખાસ પરફોર્મન્સ હતું નહીં, પણ છ સાત જાન્યુઆરીથી લઈ અને આજ દિવસ સુધી શિયાળો છે એક પ્રકારે નોર્મલ કન્ડિશનમાં ચાલી રહ્યો છે. જાન્યુઆરી મહિનાની અંદર ઠાર, ઝાકળ, ઠંડી અને બીજા પણ ઘણા બધા હવામાનના પરિબળો છે એ આપણે જોવા મળ્યા છે અને એક પ્રકારે નોર્મલ શિયાળો છે એ જાન્યુઆરી મહિના દરમિયાન જોવા મળ્યો છે. એવી જ રીતે જે ફેબ્રુઆરી અને માર્ચ એ બે મહિના જે એવા છે કે એમાં પણ નોર્મલ કન્ડિશનમાં હવામાન રાબેતા મુજબનું જોવા મળશે. પણ ખાસ કરીને અત્યારે અલનીનો છે એ ઓગસ્ટ મહિનાથી સક્રિય છે, હવે ધીમે ધીમે એ ન્યુટ્રલ તરફ જઈ રહ્યો છે, અલનીનો Down થઈ રહ્યો છે. એટલે અમારું અત્યારે આજના પ્રિડિક્શન મુજબ અમારું એવું અનુમાન છે કે લગભગ માર્ચ મહિનાના પહેલા અઠવાડિયાની અંદર અલનીનો છે ન્યુટ્રલ થઈ જશે, એટલે લાનીના પણ નહીં હોય અને અલનીનો પણ નહીં હોય, એક પ્રકારે સમાન હવામાન જોવા મળશે અને અલનીનો છે એ ન્યુટ્રલ થશે, જેને કારણે ઉનાળો છે એ આપણો જેવી રીતે શિયાળો આપણો થોડોક વીક રહ્યો છે એવી રીતે ઉનાળો વીક નહીં રહે. અલનીનોનો પ્રભાવ છે આપણા ઉપરથી હટી જાય, જેને કારણે આપણો ઉનાળો છે એ રેગ્યુલર જોવા મળે તેવું એક અનુમાન છે. એટલે હવે માર્ચ મહિનાના પહેલા અઠવાડિયા સુધીમાં કદાચ અલનીનોની અસરમાંથી આપણે મુક્ત થઈ જઈશું અને ઉનાળો છે એ આપણા માટે એકંદરે રેગ્યુલર ઉનાળો જોવા મળશે. અને ઉનાળા પછી જે ચોમાસું આવતું હોય છે, ખાસ કરીને બે હજાર ચોવીસના ચોમાસા દરમિયાન અલનીનોની અસર નહીં રહે, જેને કારણે ચોમાસું છે એ પણ આપણું રાબેતા મુજબ જોવા મળશે. જોકે ગઈકાલે આપણે વાત કરીએ એમ વાવણી પછી એક વરસાદ કદાચ ખેંચાય એ અપવાદરૂપ રહેશે, બાકી આપણે ચોમાસું છે એ રેગ્યુલર જોવા મળે તેવું એક અનુમાન છે. અને શરૂઆતમાં જે મેં ગ્રોમેક્સ ગોલ્ડ વિશેની વાત કરી હતી, આ સાઈડમાં વિડીયો દેખાય એને ટચ કરીને જોશો એટલે ગ્રોમેક્સ ગોલ્ડ અને અજુબા દવા વિશેની સંપૂર્ણ માહિતી મળી જશે. ખૂબ સારી દવા છે અને ખેડૂતોના ફાયદાકારક દવા છે, એટલે દરેક મિત્રોએ આ વિડીયોને જોઈ અને એ પ્રમાણે આપણે અનુસરવાનું છે. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. રજા આપશો, ધન્યવાદ.